ધુંધુલી કહે છે આ મારું બાળક છે એટલે એને હું મારું નામ આપીશ. એનું નામ આપ્યું છે ધુંધુકારી. અને ગાયના કુખે જે બાળક જન્મ્યું એને નામ આપે છે ગોકર્ણ નામ આપે છે. ધીરે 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 બંને જણા મોટા થયા અને ગોકર્ણ પંડિતો જ્ઞાની ધુંધુકારી મહાખલ. ગોકર્ણ મહાન પંડિત બન્યા છે અને ધુંધુકારી મહાખલ બન્યા છે. અને ધીરે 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 બંને જણા મોટા થયા. ધુંધુકારી એટલા બધા કુકર્મો કરવા લાગ્યો, એટલા બધા કુકર્મો કરવા લાગ્યો, એટલા બધા કુકર્મો કરવા લાગ્યો કે આત્મદેવ નામના બ્રાહ્મણ દુખી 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 થઈ ગયા છે. હું શું કરું? પહેલા રડતા હતા સંતાન નહોતું એટલે, અને હવે રડે છે સંતાન છે એટલે. હે, માણસનું કઈ નક્કી નહીં ક્યારે કેમ શું કામ રડે, હે ને? પહેલા રડે છે મારા ત્યાં કોઈ સંતાન નથી. ગોકર્ણ મહારાજ દુખી થઈ ગયા. મહાન પંડિત પોતાના જે પુત્ર હતા ગોકર્ણ મહારાજ, એના ચરણે શરણે થયા છે અને કહે છે, અંધકૂપે સ્નેહ પાસે બદ્ધપંગોરહં સઠ કર્મણા પતિતો નૂનમ મામુદ્ધર દયાનિધે. હે દયાનિધિ, તું હવે મને બચાવો. શું કહે છે? સ્નેહ પાસે. હું આ સંસારમાં એવા સ્નેહ પાસથી બંધાઈ ગયો છું કે હવે હું આમાંથી છૂટી નથી શકતો. આપણે બધા લોકો પણ આ જ પાસથી બંધાયા છે. કયા પાસથી? સ્નેહ પાસથી.
મમત્વથી બંધાઈ ગયા છે. આ મારું છે, મારું ઘર, મારા છોકરા, મારા આ, મારા આ, મારું આ, એ આપણાથી છૂટતું નથી. કેમ? આપણે રાહ જોઈએ છે કે ક્યારે મારી એવી દશા કરે તો હું આ છોડું. હે, કોક આપણી એવી દશા કરે પછી ખબર પડે કે હવે છોડવા દે હો. એની રાહ જોઈએ છે આપણે. છોડવું એટલે હું એમ નથી કહેતો તમે ઘરની બહાર નીકળી જાઓ ને ક્યાંક જંગલમાં રહેવા જતા રહો. છોડવાનો મતલબ એ નથી. સંસાર છોડવાનો મતલબ એવો છે કે તમારી બધી જ વૃત્તિને ઈશ્વર તરફ લગાવી દો, બસ એ સંસાર છોડ્યા બરોબર જ છે. પણ આપણી બધી વૃત્તિનું મમત્વ ક્યાં લાગેલું હોય છે? ઈશ્વર તરફ. ઈશ્વર તરફ લાગેલું હોય તો બધું ઉપરથી નીચે આવી જાય. ભગવાન કેવું તાર જોડે જ રહો બેટા, ચિંતા જ ના કરે. ઈશ્વર તરફ કઈ આપણું બધું નથી લાગેલું હોતું. બધું ઈશ્વર તરફ થોડું લાગેલું હોય છે.